પૌરાણિક શ્રી તારકેશ્વર મહાદેવ મંદિરમાં મહાશિવરાત્રિના પર્વ પર vadodaraના રાજવી પરિવાર દ્વારા પૂજન અર્ચન અને આરતી કરવામાં આવી હતી. શિવરાત્રી પર્વે સમગ્ર દેશ જ્યારે શિવમય બન્યો હોય ત્યારે vadodara શહેરના જ્યુબિલી બાગ સામે આવેલા શ્રીમંત મહારાજા ગાયકવાડ સંચાલિત દેવસ્થાન ટ્રસ્ટના ઐતિહાસિક શ્રી તારકેશ્વર મહાદેવ મંદિર ખાતે મહાશિવરાત્રી પર્વ નિમિત્તે vadodara શહેરના રાજવી પરિવારના મહારાજા સમરજીતસિંહ ગાયકવાડે દીકરી સાથે મહાદેવ પર બિલીપત્ર ફૂલ ચડાવીને અભિષેક કર્યો હતો. ત્યારબાદ આરતી ઉતારી vadodara શહેરના નગરજનોને શિવરાત્રીની શુભેચ્છા આપી હતી.
અભિષેક સ્નાનાંતે શુદ્ધ જલેન સંસ્નાન.
એ આજે શુભ દિવસ છે મહાશિવરાત્રિનો ને દર વર્ષે જેમ પરંપરા છે અમારા પરિવારની, અહીંયા તારકેશ્વર મંદિરમાં આ શિવજીની પૂજા કરીએ છીએ. આજે સમગ્ર પરિવાર પણ છે મારા સાથે અને આ બધાને જ આપણા ચેનલ દ્વારા એક આ શુભ દિવસ ઉપર શુભેચ્છા મોકલું છું અમારા પરિવાર.
આવતીકાલથી ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા થાય છે, વિદ્યાર્થીઓને શું સંદેશો આપશો?
આ મારા પણ ડોટર છે એક, એમની પણ પરીક્ષા ચાલુ જ છે ને બધાને હું અમારા પરિવાર ફરીથી બેસ્ટ વિશીસ મોકલું છું કે પરીક્ષા આપ લોકોની સારી જાય અને સારા માર્ક્સ આવે અને આગળ જતા આપ ખૂબ ખૂબ વધારે પ્રોગ્રેસ કરશો આપના લાઈફમાં.
vadodaraના રાજવી સયાજીરાવ ગાયકવાડ દ્વારા વર્ષો પહેલા શહેરની પ્રજાના રક્ષણ માટે શહેરની ચતુર્થ દિશામાં વિવિધ નવ જેટલા મહાદેવના મંદિરો બનાવવામાં આવ્યા હતા. આ મંદિરો આજે નવનાથ તરીકે ઓળખાય છે. આ મંદિરો માટે શહેરના ભાવિકોની એવી શ્રદ્ધા છે કે ચારે દિશામાં બિરાજમાન દેવાધિદેવ મહાદેવ શહેરમાં કોઈ પણ પ્રકારની કુદરતી આપદાઓ આવવા દેતા નથી. તો સાથે સાથે વર્ષમાં અનેક તહેવારો આ મંદિરો ખાતે ઉજવવામાં પણ આવે છે. આજે ખાસ સ્વર્ગસ્થ રણજીતસિંહ ગાયકવાડની બંને દીકરીઓ અંજના રાજે અને અલૌકિકા રાજે તેમના સહપરિવાર તેમજ રાધિકા રાજે શુભાંગીની દેવી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ તેમણે આવતીકાલથી શરૂ થનાર બોર્ડ પરીક્ષાને લઈને વિદ્યાર્થીઓને બેસ્ટ ઓફ લક પણ પાઠવ્યા હતા.
આજ મહાશિવરાત્રિનો પવિત્ર દિવસે હું બધાને શંકર ભગવાનને પ્રાર્થના કરું છું. અમે સહકુટુંબ દર્શન માટે આવ્યા છે, તો બધાનો આનંદિત રહે, vadodaraના પબ્લિક પણ આનંદિત રહે એ જ પ્રાર્થના કરું છું. તારકેશ્વર મંદિર અમારું બહુ જૂનું મંદિર છે.
દર શિવરાત્રે અમે અહીંયા દર્શન માટે આવીએ છીએ, પૂજા કરવા માટે, અને આજના સુંદર પવિત્ર અવસર અમે બધા કુટુંબ સહકુટુંબ અહીંયા આવ્યા છે, તો મને એનો આનંદ પણ છે અને બધા લોકોને હું શુભેચ્છા અને ભગવાન સાથે પ્રાર્થના કરું છું.
બહુ આનંદ થાય છે અને બહુ સૌભાગ્ય મહેસૂસ થાય છે કે આજે અમે અમારા તારકેશ્વર મંદિરના ઉપસ્થિત છીએ દર્શન માટે. બહુ ભવ્ય દર્શન છે અને આ અમારું દેવસ્થાન, અમારું કુળનું મંદિર છે, બહુ લાગણી છે અને લોકોની બહુ લાગણી છે અમારા મંદિરથી. અને આજે અમે સપરિવાર આવ્યા છીએ અને મા સાહેબનું એંશી જન્મદિવસ અમે પરમ દિવસે જ ઉજવ્યું હતું, તો એમને બહુ અમે સૌભાગ્ય માંગીએ છીએ કે મા સાહેબની એમનું સ્વાસ્થ્ય સારું છે અને સારું રહે એ જ અમારી પ્રાર્થના છે. અને બધું પરિવાર અહીંયા સાથે ઉપસ્થિત થયું છે તો બહુ આનંદ આવે છે.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.